કાયદાની પ્રક્રિયાને અનુસર્યા વગર મુસ્લિમ ટ્રસ્ટ તેના ભાડૂતની દુકાન કે મકાનનો તાળા તોડી અને કબજો મેળવે તો તેમાં ભારતીય ન્યાય સંહિતા, કે જે નવો કાયદો આવ્યો છે, જેને BNSથી સંબોધવામાં આવે છે, તેની કઈ કઈ કલમો લાગે તે વિશે આજે આપણે ચર્ચા કરીશું. આ વિડીયો બનાવવાનો ઉદ્દેશ એ લોકોને કાયદાનું જ્ઞાન મળે અને મુસ્લિમ સમાજના ટ્રસ્ટોના ટ્રસ્ટીઓ કોઈ ખોટી કાયદાની ચુંગાલમાં ફસાય નહીં અને કાયદાને અનુસરે એ હેતુથી બનાવવામાં આવ્યો છે. હાલમાં સૌરાષ્ટ્રના એક શહેરમાં એક મુસ્લિમ ટ્રસ્ટ દ્વારા તેના ભાડૂતોની દુકાનનો તાળા તોડી અને કબજો લેવાતા આ સંદર્ભે ચર્ચાનો વિષય બનેલ છે. તો આવો આપણે જાણીએ કે આ અંગે BNSમાં કઈ ધારાઓ લાગે છે. મુસ્લિમ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ જો કાયદાની પ્રક્રિયાને અનુસર્યા વગર સીધે સીધો તેમના ભાડૂતોની દુકાન કે મકાનનો તાળા તોડી અને કબજો લે તો આ પ્રકારના બનાવમાં BNS એટલે કે ભારતીય ન્યાય સંહિતાની કલમ 189/3, 190, 329/3, 351/2 વગેરે હેઠળ ગુનો નોંધવામાં આવે છે.